હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમે રેડી થઈ ગયા છે અને નીકળી ગયા છે તિલકવાડા જવા તરફ. અમે ઘરે આવી ગયા છે. ઘરે આવીને અમારા ઘરની હાલત તમે જોઈ શકો છો, બધું અસ્તવ્યસ્ત પડ્યું છે અને ઘરેથી બધો સામાન લાયા છે તો એને બધું કમ્પ્લીટ કરીને મૂકી દઈએ. અને થોડોક તડકો હતો એટલે માથું દુખે છે. કંઈ નહીં, હવે માનવના પપ્પા ઓફિસ ગયા છે અને માનવને ટીવી ચાલુ કરી અને એને બેસાડી દીધો છે, જેથી મને કામ કરવા દે. તો ચાલો હવે આપણે બધું કામ પતાવી લઈએ. આપણે જમીન આવ્યા છે એટલે જમવાનું તો કંઈ બનાવવાનું છે નહીં, પણ ઘર જે અસ્તવ્યસ્ત છે એ બધું આપણે કમ્પ્લીટ કરી લઈએ. તો ચાલો ઘરેથી સામાન લાવ્યા છે એ બધું પણ ગોઠવી દઉં અને બધું ઘર પણ કમ્પ્લીટ કરી વ્યવસ્થિત કરીને થોડીવાર આપણે આરામ કરી લઈએ. બધો સામાન આપણે ઘરેથી લઈને આવી ગયા છે. તો ચાલો હવે આ બધું આપણે ગોઠવી દઈએ વ્યવસ્થિત. બધા મરી મસાલાને એવું છે, ખાટી આમલી છે, સિંગ ચણા, અને આ કુકર પણ હું ઘરેથી જ લઈને આવી છું, નવું નથી, અમારે આવેલું છે કુકર. અને એમાં માનવના અને માનવના પપ્પાના કપડાં છે, એ હું તમને બતાવું છું થોડી વાર પછી. ચલો પહેલાં બધું આપણે ઘર અમારું જે અસ્તવ્યસ્ત છે એ બધું આપણે કમ્પ્લીટ કરી લઈએ. હા, ભવ્યન તો સ્કૂલે જવાનું છે હો, સાંજે રમશે. તું વર્ષા માસી રમો અત્યારે. હા હા, સ્કૂલે ના જવાય, જે જાય એને જ જવા દે, તું તો નહીં જતો પણ.
તારા સ્વાસ્થ્યના ખાતર કે મારા જોડે રમો ને.
તો ચલો, ઘરેથી આવી ગયા છે અને મસ્ત મજાનો આપણે આરામ કરી લીધો છે. આરામ કરીને પાછા આપણે જૈસે ધ કામે લાગી ગયા છે. ને અમારા અંજન શું કરે છે જોઈએ. ઓય, શું કરો છો?
જોઉં છું સુનિતા વિલિયમ.
હા, ખાલી સિંગ સિંગ ખાય છે સિંગ.
સિંગ ખાઉં છું ને ભાઈ બે કામ કરું છું.
બરાબર, બોલો.
સુનિતા વિલિયમ જે આપણા છે, મસ્ત સેફ્ટી લેન્ડિંગ થઈ ગયું એમનું.
હા, એ બુધવારે પરત ફર્યા એ.
આજે જ ને.
હા.
સ્ટોરી કેવી પડશે બધી?
હવે કહી દો ને, તમે જાણતા હોય તો.
જાણ તો એટલે ખબર છે મને. સુનિતા વિલિયમનું નામ તો બધાને ખબર છે, કોણ હતા, શું છે, એમ તેમ.
હા, એ તો ખબર છે.
એ સ્પેસ આજે આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન છે ત્યાંથી લગભગ 9 દિવસના, 9 કે 10 દિવસના પ્રોજેક્ટ માટે ગયા હતા. એમના સાથીદાર લગભગ બીચ વુલમોર એમની સાથે ઉપર જઈને પ્રોજેક્ટનું કામ હતું, એ બધું કમ્પ્લીટ થઈ જાય અને પછી રિટર્ન થવાના હતા.
હમ હમ બરાબર.
અને કંઈક ટેકનિકી ખરાબી હતી, એના લીધે લગભગ એમને 9 મહિનાનું, હા, 9 મહિના જેવું એ લોકોને વેઇટિંગ કરવું પડ્યું.
9 મહિનાની યાત્રા કરવી પડી. હમ હમ
અને પૃથ્વી પર આવવા માટે એમને લગભગ 17 કલાક જેટલું વેઇટિંગ કરવું પડ્યું.
સમય લાગ્યો છે.
તો જે તે ટાઈમે આ જે રિટર્ન થયું, કેપ્સ્યુલ જે કહેવાય ને, એ કેપ્સ્યુલ સ્પેસએક્સ દ્વારા બનાવવામાં આવ્યું અને આ કેપ્સ્યુલનું નામ હતું ડ્રેગન.
હા. હમ
તો જ્યારે એ આપણા પૃથ્વીના વાતાવરણમાં આવે ને, એ ટાઈમે એની સ્પીડ 28,000 કિલોમીટર પર કલાક એટલી થઈ જાય.
હમ બરાબર. હમ હમ
અને એ જે ઘર્ષણ થાય ને એના લીધે 3500 જે ડિગ્રી કહે ને ટેમ્પરેચર, 3500 ડિગ્રી ટેમ્પરેચર એટલું ગરમ થઈ જાય.
હમ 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 હમ
અને એ એ રીતે બનાવવામાં આવ્યું કે બહારનું જે ગરમ થાય એ અંદર બેઠેલા માણસોને એટલું આઈડિયા ના આવે કે આટલું ગરમ છે આ વસ્તુ એમ.
ગરમ છે, બરાબર.
આગનો ગોળો જ હોય ઇન શોર્ટ, એમને એવું જ દેખાતું હોય અંદરથી. તો તો 17 કલાક પછી 7 મિનિટ જે હતી આપણા વાતાવરણમાં એન્ટર થયા પછી, એ બહુ ડેન્જર હતી, કેમ કે લાસ્ટ ટાઈમ આપણે કલ્પના ચાવલા જે હતા એમની જોડે જે ઘટના ઘટી, એવું આ વખતે બધા ધક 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 72 હાર્ટબીટ ઉપરથી સીધા 140-50 જતા રહે છે.
હા હા. હમ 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 બરાબર.
તો કમ્પ્લીટ સેફ્ટી લેન્ડિંગ ફ્લોરિડાના જે દરિયા હતો ત્યાં લેન્ડિંગ થઈ ગયું છે. એમની સાથે સાથે એમનો બીચ વુલમોર એમનો પાર્ટનર પણ હતો.
હમ હમ.
બંને કમ્પ્લીટ.
બીજા બે સાથી પણ હતા એમની જોડે.
હા, એ લગભગ ચાર હતા, બે, હા, એવું છે ખરા.
બે કઈ, હા, છે ખરા એમની જોડે. એ બધા સેફલી પરત ભારત ફરત.
હમ કમ્પ્લીટ કમ્પ્લીટ છે, હા, પરત થઈ ગયા છે.
હા.
અને એમને લગભગ 62 કલાકની આસપાસ સ્પેસમાં વોક કર્યું છે.
હમ
પ્લસ ભારતના દુનિયાના પહેલા એવા મહિલા છે, એમને નામે રેકોર્ડ જે કે એમને ઓલરેડી બધું કરી લીધું છે.
હમ હમ હમ.
આખા વર્લ્ડમાં ફર્સ્ટ નંબરના મહિલા છે જેમને આટલો ટાઈમ સ્પેન્ડ કર્યો છે સ્પેસમાં.
સ્પેસમાં.
અને આપણા ભારત માટે તો બહુ ગર્વની વાત છે કે સ્પેસ ગર્વની વાત છે.
સમય. આજનો દિવસ આપણા માટે ગર્વનો છે એમ.
પ્લસ ઇલોન મસ્કનું પણ કામ એવું હતું ભાઈ, આ કેપ્સ્યુલ એમને જે બનાવી છે એ આટલા ટેમ્પરેચરમાં આટલી સ્પીડમાં પણ એમને કમ્પ્લીટ લેન્ડિંગ થઈ ગયું.
બરાબર.
એ મોટી વસ્તુ હતી. એટલે બહુ બહુ ગર્વની વાત કહેવાય આપણા ભારત માટે.
બરાબર.
તો એ બધું જ જોતો હતો હું, રિસર્ચ કર્યું, મેં જોયું, મેં કીધું કઈ રીતે શું છે એમ તેમ.
બરાબર.
જેવું ઉતર્યું એવું જે સેફ્ટીવાળા હોય એ દરિયામાં લેવા ગયા, ત્યાંથી એમને કાઢ્યા.
હમ હમ.
હવે એમને સ્પેસના વાતાવરણ પ્લસ આપણે મતલબ પૃથ્વીનું વાતાવરણ, એમાં જમીનનો ફરક હોય.
અહીંનું વાતાવરણ, હા. હમ હમ.
તો તઈ એમના જે સ્નાયુઓ, વાઇન્સ ને નસો ને એ બધું છે નબળું થઈ જાય.
હમ હમ.
તો હવે અહીંયા એમના પગ તો કામ જ નથી કરતા.
એમને સ્ટ્રેચર પર લાવવામાં આવ્યા હતા.
સ્ટેમિના નથી એટલું બધું. સ્ટેમિના હોય પણ જે સ્નાયુઓ, પગના હાડકાં અને નસોને એમ તેમ મતલબ એ બધું હોય ને થોડુંક વીક થઈ જાય.
હા. હમ.
તો હવે એમને ઇન શોર્ટ હવે ખાસો ટાઈમ થશે રિકવર થતાં.
બરાબર. હમ હમ.
તો એમની રીતે મેડિકલનેમાં એક્ઝામિનેશન માટે બધું એમની રીતે પ્રોસેસ હશે એ કરી લેશે કમ્પ્લીટ.
બરાબર.
એના પછી હવે એ લોકો કંઈક અપડેટ આપશે તો જોઈશું.
હમ હમ.
અત્યારે તો બધું એ જ જોયું છે કેટલા એ આપણા 3:27ની આસપાસ અહીંયા ઇન્ડિયન ટાઈમ પ્રમાણે ઉતર્યા હતા.
હમ. ઉતરાયણ, બરાબર.
હવે આટલું બધું બહુ થઈ ગયું, બધું બહુ નહીં જાણી કહીશ, મતલબ સિંગ ખાવા દો શાંતિથી.
સિંગ ખાઈ લો. તો ચલો, ખૂબ સારી માહિતી આપી છે એમને, બધું જોયું એમને એટલે માહિતી આપણને મળી ગઈ છે.
Bye bye.
તો તમે પણ કમેન્ટ કરજો. તો આપણે હવે રસોઈ બનાવવાની છે સાંજની, તો રસોઈ બનાવી લઈએ, એ મળીએ થોડી વાર પછી. ચલો, જમી કરીને આપણે ફ્રી થઈ ગયા છે. તો હવે આજે સૂઈ જવું છે, થાક બહુ લાગ્યો છે એટલા માટે. તો મળીએ એક નવા વ્લોગમાં નવી શરૂઆત સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. મારી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાની કમેન્ટ કરો, લાઈક કરો. Bye, good night.